આજકાલ બાબા રામદેવ વિવાદોમાં છે. પોતાની કંપની પતંજલિ બ્રાન્ડ માટે બાબાએ કેટલી વાર કોર્ટની માફી માંગી છે, પરંતુ કોર્ટ માફ કરવાના મૂડમાં નથી. આ બધાની શરૂઆત કેવી રીતે થઈ, ચાલો જાણીએ ત્યારે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. ભારતમાં એક જૂનો કાયદો છે જે દવાઓના પ્રચાર માટે બનાવવામાં આવ્યો હતો. 1940માં જ્યારે મેડિકલ સંશોધન બહુ વિકસિત નહોતું અને આયુર્વેદમાં પણ એમના સંશોધનોના જોડે વૈજ્ઞાનિક પુરાવાનો અભાવ હતો, ત્યારે Drug and Cosmetic Act 1940 એટલે કે 1940 પસાર કરવામાં આવ્યો અને તેમાં થોડાક સુધારા વધારા કરી અને ડ્રગ એન્ડ મેજિક રેમેડીઝ 1954માં પસાર કરવામાં આવ્યો. આ કાયદા પ્રમાણે અમુક બીમારીઓ જે અસાધ્ય છે અથવા તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જેને અસાધ્ય ગણે છે એની કોઈ પણ દવા વિશે ભ્રામક પ્રચાર ના કરી શકો અથવા તો તમે ફલાણી ફલાણી દવાથી આ બીમારી જડમૂળથી મટી જાય છે એવો પ્રચાર ના કરી શકો, અને એવો જો દાવો કરવા જાઓ તો આ ગુનો બને છે અને એમાં સજાની જોગવાઈ પણ છે. બાબા રામદેવ અહીંયા ફસાણા છે. બાબા રામદેવ અને બાલકૃષ્ણ સામે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ભ્રામક પ્રચાર ફેલાવતી જાહેરાતો માટે સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરી. ખરો વાંધો શું છે? બાબા રામદેવ કહે છે કે પતંજલિની અમુક દવાઓથી દમ, diabetes, cancer, high blood pressure જેવા અસાધ્ય રોગો જડમૂળથી મટાડી શકાય છે. તો સામે પક્ષે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કહે છે કે પુરાવા લાવો. હવે બાબા રામદેવ જે પુરાવા આપે છે, જે ખુદ પતંજલિના પોતાના રિસર્ચ સેન્ટરના દાવા છે, જે 1995થી એમના ડેટા છે, એ સ્વીકારવા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તૈયાર નથી અને સુપ્રીમ કોર્ટ પણ તૈયાર નથી. બાબા રામદેવ કહે છે કે ના ઈલાજ બીમારીઓની દવા મારા પાસે છે અને હજારો લોકોની હિસ્ટરીની સાબિતી છે. તો સામે સુપ્રીમ કોર્ટ કહે છે કે કાયદામાં જે રોગની દવાની જોગવાઈ નથી એના ઉપર બાબા રામદેવ દાવો કેવી રીતે કરી શકે? બાબા રામદેવ કહે છે કે પહેલા જે રોગના લક્ષણ હતા અને દવાના ઉપયોગ કર્યા પછી એ લક્ષણોમાં સુધારો જોવા મળ્યો. બસ સુપ્રીમ કોર્ટને આ જ ખોટું લાગ્યું. કોર્ટ કહે છે વિજ્ઞાન વગર જો કોઈ એમ કહે કે મારા દવાના ઉપચારથી આ રોગ મટી ગયો તો એવો દાવો ના કરી શકે. જે કાયદામાં સજાની જોગવાઈ છે અને એને એ કાયદાનો તમે ભંગ કરો તો સજા થાય, અને જે કાયદામાં સજાની જોગવાઈ નથી એને સુપ્રીમ કોર્ટ ફક્ત ઠપકો આપી અને જવા દે છે. બાબાએ કાયદો તોડી અને ગુનો કર્યો છે એવું સુપ્રીમ કોર્ટ કાયદાના આધારે કહે છે. બાબા કહે છે કે રોગ મટે છે, એના પુરાવા મારી જોડે છે, પરંતુ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કહે છે કે એના વૈજ્ઞાનિક પુરાવા નથી, આ તો ફક્ત લોકો દ્વારા કહેવાય છે કે મને દવાની અસર થઈ અને આ રોગ મટી ગયો. હવે મુશ્કેલી ક્યાં છે સમજીએ. બાબા રામદેવના યોગ અને આયુર્વેદના ઉપચારને કારણે એલોપેથિક સારવાર અને દવાઓની કંપનીને મોટો ફટકો લાગ્યો છે. પતંજલિની બ્રાન્ડ 1 લાખ કરોડના ધંધા ઉપર પહોંચી ગઈ છે. ભારતમાં ત્રણ મોટી કંપનીઓ હિન્દુસ્તાન લીવર, નેસ્લે અને ડાબર જેવાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. આપણે સવારમાં ઉઠીએ, બ્રશ કરીએ, ચા, પાણી, નાવાના સાબુ, તેલ, આ બધા જ જ્યારે ઉપયોગ કરી અને તૈયાર થઈએ ને એટલા 2 કલાકના સમયગાળામાં આ ખાલી ત્રણ મોટી કંપનીઓની 63% વસ્તુઓ આપણે વાપરીએ છીએ અને બાબા રામદેવે આ 63%માં ભાગ પાડ્યો છે. ડાબર 79 કરોડના ટર્નઓવરમાં પતંજલિના સામે હારી ગયું. નેસ્લે 93 અબજ કરોડ ઉપર આવી અને પતંજલિના સમકક્ષ બની ગયું અને બાબા રામદેવની કંપની પતંજલિને હિન્દુસ્તાન લીવર સામે આવતા આવતા હજુ 2-1 વર્ષનો સમય થશે, પણ અત્યારે એમની હરીફાઈમાં છે. પતંજલિની સફળતા એ એમની પ્રોડક્ટમાં નથી, પરંતુ ભારતીયોના સ્વભાવમાં છે. ભારતમાં લોકો સ્વભાવે જ આયુર્વેદિક છે. ઘરગથ્થુ ઉપચાર આપણે હાથ વગો રાખીએ છીએ અને એ જ સ્વભાવના કારણે પતંજલિ, ઝંડુ, ડાબર જેવી કંપનીઓને સફળ બનાવે છે અને વિદેશી કંપનીઓને આ ખૂંચે છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને એક બીક છે, લોકો જો આયુર્વેદ તરફ વળ્યા ને તો ડોક્ટરો સામે પાછા નવા પડકારો આવશે, એમની કંપનીઓની દવાઓનો ઉપયોગ ઓછો થશે. માની લો કે જેને પેટમાં દુખે છે એ જીરા અથવા અજમાની ફાંકી મારવાના બદલે એલિપેથિક ડોક્ટરોના કહેવા મુજબ અને એલિપેથિક દવાઓ જ વાપરે એવો આગ્રહ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાખે છે. બાબા રામદેવ સામે મુશ્કેલી એ છે કે બાબા રામદેવ જાહેરમાં ટીવી દ્વારા અથવા જાહેર મંચો દ્વારા એ રોગના આયુર્વેદિક ઉપચાર આપણને બતાવે છે અને સાથે સાથે કહે છે કે જો તમે આ ઉપચાર ના કરી શકો અથવા આ દવાઓ અથવા આ આયુર્વેદિક વનસ્પતિઓ જો આપના જોડે ના હોય તો ફલાણી અમારી પ્રોડક્ટમાં આ બધું જ છે અને તમે એનો ઉપયોગ કરો. એટલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને તકલીફ રામદેવ એક જ દવા જે આપે છે એનાથી નથી, પરંતુ જાહેરમાં જ્યારે આવા સંતો અથવા આવા મોટી વ્યક્તિઓ તમને રોગોનો ઉપચાર કહેતી હોય ને અને જે આપણા ઘરગથ્થુમાં હોય છે, તો એનાથી શું થાય કે લોકો ધીમે ધીમે આ પ્રોડક્ટો તરફ એમનો ઘસારો વધશે અને એલોપેથિક દવાઓનો ઉપયોગ ધીમે ધીમે ઓછો થશે. મૂળ વાત ઉપર આવી, બાબા રામદેવે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં કીધું કે મારા જોડે બધા જ પુરાવા છે. સુપ્રીમ કોર્ટ એમાં પણ એમને વાંકું પડ્યું. સુપ્રીમ કોર્ટનું કહેવાનું એવું થયું કે તમે પ્રેસ કોન્ફરન્સ કેમ કરી? બાબાએ માફી માંગી પણ એ માફીનો સ્વીકાર ના થયો. હવે ઓરિજિનલ જે કેસ હતો અસાધ્ય રોગોનો એ તો સાઈડમાં રહી ગયો.
અને સુપ્રીમ કોર્ટે કોર્ટની અવમાનનાનો કેસ કર્યો. કાયદેસર રીતે જોઈએ તો સુપ્રીમ કોર્ટે ટ્રાયલ કોર્ટ નથી. પહેલા ટ્રાયલ કોર્ટમાં કેસ થાય, પછી એના ઉપર ચુકાદો આવે અને પછી વાત સુપ્રીમ કોર્ટ સુધી આવે. સરકારનું મંત્રાલય પહેલા નક્કી કરે કે ફલાણા કાયદાનો ફલાણી કલમ દ્વારા ભંગ થયો છે અને પછી ચુકાદાની વાત આવે. પરંતુ અહીંયા તો આ કેસમાં ટ્રાયલ કોર્ટમાં હજુ ટ્રાયલ શરૂ પણ થયું નથી અને ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટ વચમાં આવી ગઈ છે. સુપ્રીમ કોર્ટને ટ્રાયલ કોર્ટમાં કેસ ચાલે એનો વાંધો નથી, પરંતુ બાબા જે અસાધ્ય રોગ મટાડવાની ગેરંટી લે છે ને, એની પણ એમને તકલીફ છે. બાબા રામદેવ એમ કહે છે કે કોવિડ વખતે દવા લીધા પછી ઓછામાં ઓછા 2000 ડોક્ટરોના મૃત્યુ થયા. એટલે ટૂંકમાં એલોપેથી પણ 100% તો સાચી નથી જ. આ વાત સુપ્રીમ કોર્ટે એક ભ્રામક મુદ્દા તરીકે ગણી લીધી છે. કોકડું ક્યાં ગૂંચવાયું છે જોઈએ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કહે છે કે કોવિડ વખતે જે ડોક્ટરો મૃત્યુ પામ્યા એ શહીદ થયા છે, જ્યારે બાબા રામદેવ કહે છે કે મરી ગયા છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સૂચવેલી દવાઓ લીધા પછી. હવે આમાં સુપ્રીમ કોર્ટે એક ભૂલ કરી નાખી. ઉત્તરાખંડની સુપ્રીમ કોર્ટના એક જજ સાહેબ એવું બોલ્યા કે "I will rip you off", એટલે કે હું તમારા છોતરા કાઢી નાખીશ. શું આ ભાષા સુપ્રીમ કોર્ટની છે? સુપ્રીમ કોર્ટના માનનીય જજ અહસાનુદ્દીન અમાનુલ્લાહ ઉપર અત્યારે આખા દેશના ન્યાયાધીશો તિરસ્કાર વરસાવી રહ્યા છે એમના આ નિવેદન ઉપર. હવે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઉપર પણ સુપ્રીમ કોર્ટ પાછું ખફા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ચેરમેન જે એ જયપાલે એક નિવેદન આપ્યું છે હિન્દુ ધર્મ વિશે, આયુર્વેદ વિશે અને ચર્ચ વિશે. એમનું કહેવું છે કે ભારત સરકાર સાંસ્કૃતિક મૂલ્ય અને હિન્દુત્વમાં પરંપરાગત માન્યતાઓને કારણે આયુર્વેદ તથા આધુનિક દવાને બદલવાનો પ્રયાસ કરી રહી છે. સરકાર સંસ્કૃત ભાષા અને આયુર્વેદને પરોક્ષ રીતે લોકોના મનમાં દાખલ કરવાનો પ્રયાસ કરી રહી છે. ચર્ચ લોકોની સંભાળ લે છે, સરકાર લેતી નથી. હવે આ જયપાલજીનું આ નિવેદન અત્યારે પાછું એક ચર્ચામાં છે. આમાં હિન્દુ ધર્મ ક્યાં આવ્યું? આખા મુદ્દામાં આયુર્વેદ અને આખા મુદ્દામાં ચર્ચ પણ ક્યાં આવ્યું? ચર્ચની તો કોઈ વાત ન હતી, પરંતુ આ નિવેદનો કેમ આપવા પડે એમને? એટલે કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ કંઈ દૂધનું ધોયેલું નથી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને મલ્ટીનેશનલ દવાઓની જે કંપનીઓ છે ને, એમની સાંઠગાંઠ દુનિયાથી છાની નથી. જ્યારે જ્યારે ઘરગથ્થુ ઉપચારો અને આયુર્વેદને જ્યાં પ્રમોશન આપવામાં આવે છે ને, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ આવા રોડા નાખવામાં આવે જ છે. વિદેશી કંપનીઓના અમુક ભંડોળોથી આ બધા એસોસિએશનો ચાલતા હોય છે. અને હા, માની લો કે કોઈ વ્યક્તિ ખુલાસાબંધ રજૂઆતો કરે અથવા આયુર્વેદનો પ્રચાર કરે, ત્યારે એમના ઉપર કેસ કરી અને એમના અવાજને દબાવી દેવામાં આવ્યો છે. જો આયુર્વેદમાં આ બધા રોગોનો અસાધ્ય ઈલાજ નથી, માની લો કે આપણે માનીએ છીએ કે નથી, તો એલોપેથીમાં શું આનો ઉપચાર છે? તો કે ના. તો નથી ઉપચાર તો કરવા દો ને દવા. પતંજલિની દવાઓમાં કશું ખોટું નથી, નફો નથી તો સામે નુકસાન પણ નથી ને. જ્યારે એલોપેથિકના દવાઓના હજારો એવા કિસ્સા છે કે એમાં નફો તો હોય કે ના હોય, નુકસાનની માત્રા સવિશેષ રહેલી છે. માની લો કે અત્યારે એલોપેથીમાં ડાયાબિટીસની એક દવા બતાવે સરકાર, કોઈ પણ દવા નથી. અરે ઘણા બધા એવા રોગો છે, થાઇરોઇડની કોઈ પણ દવા આજ સુધી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હિસ્ટરીમાં પણ તપાસ કરવામાં આવે, કોઈ દવા નથી આમની. હા, એ રોગને ચોક્કસ થોડીક વાર માટે આપણે ટાળી શકીએ, બાકી મટાડી ના શકીએ. મટાડવાની સંપૂર્ણ દવાઓ આયુર્વેદમાં છે. ચર્મરોગ એટલે કે ચામડીના રોગો, ડર્મેટોલોજી ડિપાર્ટમેન્ટ, એના અંદર એક પણ એવી દવા નથી કે સંપૂર્ણ કોઈ પણ ચામડીના રોગને મટાડી દે. એલોપેથીમાં આની કોઈ દવા નથી. આયુર્વેદમાં એવા હજાર કિસ્સા છે. તો દરેક વસ્તુને વિદેશી ત્રાજવે જ આપણે તોળી અને ન્યાય ના કરવો જોઈએ. આપણા પૂર્વજો ઋષિમુનિઓએ તો કર્યું એ બરાબર હશે, પરંતુ આપણે નાની નાની વાતો, પેટમાં દુખે ને તો જીરા કે અજમાની આપણે ફાંકી મારતા હોઈએ છીએ. અને હા, આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે દવા કંપનીઓની માફિયાગીરી અને આવા એસોસિએશનો અને ડોક્ટરોની સાંઠગાંઠના પરિણામે કાયદાની આડમાં અથવા એના જેવી બીજી હજારો આયુર્વેદિક કંપનીઓને પતાવવાના મૂડમાં છે. ફેશન, ચોખ્ખાઈ અને સ્વાસ્થ્યવર્ધક દવાઓની ભ્રામક જાહેરાતોના એક ષડયંત્રને કારણે આજે Colgate, Pepsodent, Hindustan Lever, Nestle, Maggi આ બધાના ખોળામાં આપણે 75 વર્ષથી બેઠા છીએ. શું પરિણામ મેળવી લીધું? નફો તો થયો કે ના થયો એ આવનારું ભવિષ્ય જ કહેશે, પરંતુ એક વાત યાદ રાખજો, આપણે નુકસાન તો ચોક્કસ કર્યું છે. માટે આપણો જ આયુર્વેદ મહાન હતું અને મહાન છે. અમારે દરેક વસ્તુની સાબિતી વિદેશી એરણે તપાસ કરીને ના આપવાની હોય. મિત્રો, આયુર્વેદને સપોર્ટ કરવાનો અને દેશભક્તિ બતાવવાનો સમય હવે આવી ગયો છે. દોસ્તો, આ એપિસોડ કેવો લાગ્યો? જો આપણને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, કોમેન્ટમાં આપ આપના વિચારો પણ જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.